કોઈ સંત, કોઈ મહાપુરુષ કોઈ મળે એટલે હંમેશા હું કહું કે સારા પરિવારમાં જોડાઈ જાઓ, સારી જગ્યાએ જોડાઈ જાઓ. એકલા એકલા બહુ ફરતા નહીં, કંઈક ભૂલા પડશો. એકવાર ભાવ સે બોલો, હમારા પરિવાર શિવ પરિવાર, હમારા પરિવાર શિવ પરિવાર. ભગવાન શિવને ભજી લો વાલા. હું હું બૂમો પાડી પાડીને કહીશ અને કહેતો રહીશ, શિવમ ભજેત શિવમ ભજેત શિવમ ભજેત. તેત્રીસ કરોડ દેવતાઓ. તમે શિવલિંગને એક લોટો જલ ચડાવો છો ને, એક લોટો જલ સાંભળેલું, એ એક લોટો જે જલ ચડાવો છો ને, આખા દિવસમાં આ દેવતાઓ એક વખત પોતાનો ભાગ લેવા એ શિવલિંગની આજુબાજુ એને આવવું પડે પડે અને પડે. તેત્રીસ કરોડ દેવતાઓ ક્યાં આવે? દેવ ગમે તે હોય, પણ શિવ પાસે તો એને આવવું પડે પડે ને. અમે તો આ ભગવાનને માનીએ ને, અમે તો આ ભગવાનને માનીએ ને, બરાબર છે, તમે માનો, પણ એ બધા જ ભગવાન જ્યારે ફળ દેવાની જ્યારે વાત કરે ત્યારે એમણે શિવ પાસે મંજૂરી લેવી પડે છે. મેં તમને એકવાર પહેલાં પણ કીધું હતું, અત્યારે ફરીવાર પણ કહું, શાંતિથી સુનો. ભગવાન શિવ એટલે કોણ? શિવ એટલે રિઝર્વ બેંક. શિવ એટલે રિઝર્વ બેંક. બધાને કદાચ ખ્યાલ ન પણ આવે રિઝર્વ બેંકનો, પણ કોઈ બેંક સ્વતંત્ર નથી. દુનિયાની જેટલી બેંકો તમારા સિદ્ધપુરમાં ચાલતી હશે એમાં કોઈ બેંક પોતાના ત્યાં નોટો છાપીએ કે ખરા? નોટો છાપીએ કે ખરા કોઈ બેંકવાળા? અંતે ક્યાંથી લાવવી પડે નોટો? તો રિઝર્વ બેંકમાંથી જ લાવવી પડે. તમને કોઈને લોન આપી હોય, બેંકવાળાએ કંઈ તમને આપવું હોય તો ક્યાંથી લાવે? એમ તેત્રીસ કરોડ દેવતાઓને કોઈને કંઈ આપવું હોય ને તો લેવા માટે તો શિવ પાસે જ આવવું પડે સાહેબ. કારણ કારણ કે ભોળાનાથ તો રિઝર્વ બેંક છે, બધું ઉત્પાદન તો ત્યાં જ થાય છે. સુખ, સમૃદ્ધિ, શાંતિ અમારી રિઝર્વ બેંક છે, મોટા મોટી બેંક. અને એની મંજૂરી વગર દેવતાઓ પણ કાંઈ કરી શકે નહીં. આ બધી બીજી બધી બેંક છે ને એ નિયમ પ્રમાણે જ કામ કરે. એ મન ફાવે એમ વ્યાજ ન લઈએ કે મન ફાવે એમ ન કરી શકે.
નહીં તો એવું ન કરે ભાઈ કે વ્યાજ કેટલું બધું વધારી દે ને આમ કરી નાખે, પણ કોઈ બેંકવાળા કંઈ કરી ન શકે, કારણ કે નિયમ કોના લાગુ પડે? સત્યમ શિવમ સુંદરમ, સત્યમ શિવમ સુંદરમ. આજથી નક્કી કરજો, અમે બધા દેવતાઓની સેવા કરીશું, પણ ભગવાન શિવને છોડીશું નહીં. શિવને ચરણ પકડી લો, શિવના પગ પકડી લો મારા ભાઈ બહેનો, શિવની સેવા નિશ્ચિત કરી લો.